નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satya Ahinsa Samachar. આજે આપણે વાત કરીએ ગુજરાત લોક સેવા ટ્રસ્ટ દ્વારા બહુ સરસ લોક સેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત લોક સેવા ટ્રસ્ટ દ્વારા દિવાળીના ઉપલક્ષ્યમાં સંસ્થાના મેનેજમેન્ટ ટ્રસ્ટી રાજકુમાર ગુપ્તા, સુરેખા ગુપ્તા, રોહન ગુપ્તા, અર્પણ ગુપ્તા દ્વારા ગરીબ તથા બીમાર તથા નિસંતાન તથા આશરે વગરના વૃદ્ધ તથા દિવ્યાંગ લોકોને ઉપહાર આપવામાં આવ્યા તથા સંસ્થા દ્વારા ગરીબોની પણ દિવાળી સારી જાય તે આશા સાથે તથા તેમના માટે મદદરૂપ થવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા દ્વારા 1000મી વધુ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ આયોજન વિશે રોહન ગુપ્તા સાથે વિશેષ વાત કરવામાં આવી.
આપણે ગુજરાત લોક સેવા ટ્રસ્ટમાં ટ્રસ્ટી રોહન ગુપ્તા સાથે છીએ. આપણે એમના જોડે વાત કરીશું કે આ ટ્રસ્ટ દ્વારા આયોજન જે દિવાળીના ઉપલક્ષમાં જે રીતનું આયોજન કરવામાં આવે છે કે જે રીતના લોકોને સહાય કરવામાં આવે છે, એ બાબતમાં આપણે રોહનભાઈ સાથે વાત કરીશું. રોહનભાઈ, આ કઈ રીતનું આયોજન?
ટ્રસ્ટ દ્વારા હંમેશાથી વિદ્યાર્થી, વૃદ્ધો, વંચિતોને સહાય કરવાનું કાર્ય કરવામાં આવે છે અને વર્ષોથી, અત્યારે નહીં, ખૂબ મોટા કાર્યક્રમો દ્વારા વિકલાંગોને ટ્રાઇસિકલ આપવાની વાત હોય કે વિદ્યાર્થીઓને સ્કોલરશીપની વાત હોય કે મહિલાઓને મદદની વાત હોય, વિધવાઓને, બધી જ ટ્રસ્ટ દ્વારા સેવા કરવામાં આવે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે દિવાળીનો પર્વ છે, આપણા સૌના જીવનમાં ખુશી છે, તો ટ્રસ્ટના માધ્યમથી આ લોકોના જીવનમાં પણ ખુશી આપે એ માટે આજનો આ પ્રયાસ છે. અને આજે દિવાળીના પ્રસંગે જે જરૂરિયાતમંદો છે એમને કામની વસ્તુઓનું વિતરણ કરીને આજે એમના જીવનમાં પણ ખુશી પાથરવાનો પ્રયાસ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યો છે.
રોહનભાઈ, કેટલા લોકો આપણે આ ટ્રસ્ટની સહાયનો ફાયદો લે છે?
હજારો લાખો લોકો સુધી પહોંચી છે અને આવનારા દિવસોમાં વધારે ને વધારે લોકો સુધી પહોંચે એવો અમારો પ્રયાસ રહેશે. અમે તો માધ્યમ છીએ, કુદરત અમને એક માધ્યમ બનાવ્યા છે સેવા કરવાના. સેવા કરતા રહીશું અને લાખો લોકો સુધી ટ્રસ્ટના માધ્યમથી મદદ પહોંચાડતા રહીશું.
રોહનભાઈ, આપણે પૂછવા માંગીએ, દિવાળી આવે છે, દિવાળી ઉપર આપ દેશવાસીઓને શું કહેવા માંગશો? આપની શુભેચ્છા.
તમામને હું એક જ કહેવા માંગીશ કે જ્યારે મા લક્ષ્મીનો આ પર્વ છે ત્યારે આપણે આપણા જીવનમાં તો ખુશી પ્રસરે એવું કામ કરીએ, પણ આપણા કારણે બીજા કોઈના મોઢા ઉપર સ્મિત આવે જેવું કામ કરીશું તો માતાજીના આશીર્વાદ પણ મળશે અને એ આશીર્વાદમાં આપણી સ્મિત વધારે આગળ વધે એવી માતાજીના તમને બી સૌને આશીર્વાદ મળે. અને ટ્રસ્ટ દ્વારા જે અમે કાર્ય કરીએ છીએ, આપ પણ હજારો લાખો લોકો આમાં જોડાઓ અને સેવા કરવા માટે નિયતની જરૂર હોય છે, એની ક્ષમતાની જરૂર નથી હોતી. તમારી નિયત હશે તો કુદરત આપને સેવાનું માધ્યમ બનાવશે. તો આપ સૌ પણ આ રીતે સેવા કરો અને મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરો તેવી શુભકામનાઓ.
ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું આજે ધનતેરસના દિવસે તમામ ભારતવાસીઓ, તમામ ગુજરાતના લોકો, મારા સાથીદારો, મિત્રો, એક જ અપીલ કરું છું કે જે સક્ષમ વ્યક્તિઓ છે તેમને તેમની શક્તિ પ્રમાણે આ દેશના, રાજ્યના, શહેરના ગરીબો સુધી એમનું જીવન સુખમય બને એના માટે મદદરૂપ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું અને એમને બધાને એવી કામ કરવાની શક્તિ પણ આપે પ્રભુ.